હું અચાનક જો મરી જાઉં તો તમે બીજા લગ્ન કરશો?
કોઈ દિવસ ના કરું જાનું.
ઓહો.
વારે ઘડી એકની ભૂલ કરાયેલા.
હે?
કઈ નહીં, ના કરું, હું એવું વિચારું પણ નહીં એમ.
કેમ નહીં? તમારા સારા ખરાબ આમ જે પણ જે પળ હોય એ વહેંચવા માટે કોઈક તો જોઈએ ને.
એટલે આ તો સિરિયસલી કે છે ને બધું. એટલે તું એટલે તું ગયા પછી પણ મારી આટલી બધી ચિંતા કરીશ બકુ?
ના, તમે મને વચન આપો કે મારા ગયા પછી તમે બીજા લગ્ન કરશો.
હું લી સારું કરીશ, બસ ફક્ત તારા માટે કરીશ બસ.
પછી તમે આ તમારી નવી વાઈફને આ જ ઘરમાં રાખશો ને?
હવે આ તું હવે લાંબુ કર, પણ બીજું કોઈ ઘર છે આપણી પાસે?
બોલો ને.
આ જ ઘરમાં રાખીશ બસ.
તો ઘરમાં બધી એ વસ્તુઓ વાપરશે ને?
તારો બેડરૂમ નહીં વાપરે બસ.
પાક્કું?
અરે એકદમ, that bedroom is only yours.
પછી મારી જ્વેલરી,
એ હું એને કઈ રીતે વાપરવા દઈ શકું? એમાં એમાં તારી યાદો જોડેલી છે. એ એ એની જ્વેલરી બનાવી લેશે બસ.
મારા ચંપલ પહેરશે તો?
નહીં પહેરેલી, એના સાત નંબર તારા છ છે.
હે?
એ કાકા,
હે, શું થયું?
શું બોલ્યા તમે?
શું બોલી ગયું લા?
કોક તમારા મનમાં છે એનું કહેવાય ગયું.
હે ના, હા શું થયું?
હલો,
લા સીટ
તમે ઘરે આવો આજે ખાલી.
અલા ના બકા, હેલો.
ના ના, તમે ઘરે આવો ને ખાલી.
અલા તે બધું એકદમ ઇમેજિન કરાયું ને એમાં મારું બકી બકા તારા વગર તો છે ને સાહીઠ મિનિટ પણ મને એક કલાક જેવી લાગે છે
તે સાઠ મિનિટ એક કલાક જ થાય.
એમ. એમ.
તમે ઘરે આવો ને ખાલી. છ અને સાત નંબરના.